મારી માં પાવાની દેવી, મારી પારકરી, મારી હકતડી. દાદાને ખબર નથી જેનું દાદાને. એમાં પાણીનું પૂર આવ્યું. પાણીનું પૂર આવ્યું ને એમાં એક ડોશી તણાઈ ગયા, બે ડોહીમાં રહ્યા. એટલે અમારે જેનું દાદા કે ઓહો મળે આ મને શું બતાવ્યું? લે લે મારે જેનુડા, મને રામની દેવીને મને પૂછ. આ જગ્યામાં એક ડોહી તણાઈ ગઈ ને ઈ તને આમ દ્રશ્ય બતાવ્યું છે, પણ મારી હકતોડીની અધૂરી પૂરી કરી દે. લે મારો સંદર્ભો નથી અને કદાચ મારી અધૂરી બોલી પૂરી કર. અને બેટા ચાર પેટીથી એકનો ગાલ્યો આવે છે, તો રામ લક્ષ્મણની જોડી નો બનાવી દઉં ને તેને મને વરાહની દેવી મને ખોઈ નાખી જાય બાપ. મારા બાપા આ મત બેસરની દેવી, મારા બાપ વરાહની દેવી. મારા દયાના સાગર, મારા દયાના સાગર, મારા બાબા એ. તેથી કીધું મળે તારી બોલી તો પૂરી કરી દઉં, તારી બોલી તો પૂરી કરી દઉં, પણ પેલા મળી મારે વસ્તી નથી જોતો ખરી, મારો નવગણીયો એકલો છે. મને મારો નવગણીયો એકલો છે, એનો કોઈ સહારો નથી બાબા સાહેબ. તેથી દેવી માતા ઓળતો કર્યો મને હું જેનુડો ગરીબ તો કાલ વહી જાવ, અમારા નવઘણિયાનું કોણ થાય? મારી વનમાં એકલું ઝાડવું છે. એકલ બની જાય ને દેવીને ખબર હોય, દુઃખની એને ખબર હોય. પછી તો મારે જેનું બાબાનો સમય આવ્યો, જીવ જાય જીવ આવે. મને તારી બોલી તો મેં પૂરી કરી દીધી, હવે મારા નવઘણિયાને ઘરે હારા દી કરી. મને એક એક તો લાવતી હતી, કઈ લે મને જેનુડાને કઈ લે, મારા બાપ રામની જંતરની દેવી, મારી માં ધનુના વૈરાગની દેવી.
જેમ અમારા રામ બાપા ધનુમાં ટોડાની વાયર રધન કરતા હતા ને, એમાં ટાઢોડિયાની જગ્યામાં મારા બાપ જેનું રધન કરતા હતા. મારી વસતી ન મળે, મારી વસતી, મારી ઓછી મૂડી, મારું કોઈ ન મળે. મારા બાપ રામની જંતરની દીવી, મારી શેલી ઘડીના વેરાગની દીવી, મારી મા ધનુની પગરિયું લટુની દીવી. તે ટોડાની વાવે મારી માં ધનુએ કીધું તું, મારા રામ કોઈ વધ્યું નહીં હો, કોઈ દેવીને દીવો કરે એવું કોઈ રહ્યું નહીં. મારી દેવીને મારી વસ્તી હિમાલો બતાવ્યો. મારી લઈ લે મારા રામ તારું જંતર, વગાડ ને તારું જંતર, તારી શેલી ઘડી અને હું વૈરાગ કરી લઉં. અટાણ મારા વજુબામાં હું વૈરાગ કરી લઉં. મારા રામ, મારી દેવી હિમાલયની કેડીએ હાલી નીકળી, વગાડ ને તારું જંતર પછી વળે. એક સોમીડા પાસે જંતર હતું, બીજું જંતર અમારે રામ બાપા પાસે હતું. લને મારને ટપોરા મારા રામ, મારી દેવી ને ક્યાં વહી ગઈ? તે ટાઢોળીની જગ્યામાં મારા બાપ જેનું નીકળી ભાઈની દીવી. ખમા ખમા મારા જેનુડા, તારી ગરીબાઈથી ઊભી થઈ સૌ અને તે મારી અધૂરી બોલી પૂરી કરી દીધી. જા એક દીકરો આપું તો જગત માને નહીં, પણ રામ લક્ષ્મણની જોડી નો આપું તેથી જગતની માલપા દુનિયામાં મને દેવીને મને ખોટ લાગી જાય. હા, પણ મને પેલા મને રામ લક્ષ્મણની જોડી દે મારા નવઘણિયા કે પેલા દઉં પછી બાપ એ દીકરા તો દીધા. તેથી મારી નાય કે મને તોય મને ઓળખો આવે છે. હા ભલ હા ભલ મારા નવ ગણૈયા, હા ભલ.
રામ લક્ષ્મણ ભરત અને શત્રુઘ્ન તને ચાર ચાર દીકરા જેવા દાન ન દઉં અને બેટા જો શારનું મેવાડું નો રસાવી દઉં ને એ તેથી મને વરહાની દીન મને ખોઈ લાગી જાય બાપ. હો માયા મેલતી નહીં, માયા મેલતી નહીં મારા બાપ. રામની જંતરની દીવી મારી માં ધનુના વિરાગની દીવી. હાલ હાલ મળે મારા બાપ જેનું જેવી ગરીબાઈ અને બેટા એને ગરીબાઈ એની ગરીબાઈ જોઈ અને આ જગ્યાની માલ બાજુ આવીને ઊભી નો રહું ને ત્યારે મને માલા દેવી મને ખોઈ લાગી જાય બાપ. એ તેથી મને વરહાની દેવીને બેટા મને ખોટ લાગી જાય. અને હા ભાઈ, આ જગ્યામાં મારા બાપ હામદ બેસનનો વ્યવહાર અને બેટા જો વ્યવહાર જવા દઉં ને ત્યારે જગતમાં મને વરહાની દેવીને ખોટ પડી જાય બાપ. મારી ટોલારી વાયના એના ધનની દેવી મારી માં ગતડી. આ રે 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 માયા એ માયા મેલતી નહીં માયા ગે માયા આ નમળો ભાગનો નમળું બાજી નમળો ભાગનો.
આ એકલનો ધણી, એ એકલનો ધણી મારા બાપ વરહાની દીવી, મારા બાપ હામત બેસનની દીવી. એ એ એ મળે આમ જો, આ પાંખો વિનાના ઢોલરા છે મળે. આમ જો નાના નાના છે, આનો કોઈ સહારો નથી. પણ નોકરિયા તારો કાસો નિભાડો છે ને, મારે મારા કાસા નિભાડાને ખેતરતી નહીં, મારે નથી જોતી માયા, મારે નથી જોતા, મારે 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 તારી પાસે નથી માયા જોતી. મેં કોઈ દી માયા માંગી નથી, મારે જોતી નથી. પણ આ મારા નાના નાના પૌડા તારી જગ્યામાં પીડ્યો સૌ અને દર્દી નહીં. અરે મારા રોકડિયા બેટા, તું એકલો છો ને, જા જુગે જુગનો તારો હથવારો જો મટી જાવ ને, ત્યારે મને હામત બેસે નહીં દેવી, મને જેનું નહીં દેવી, મને કોઈ લાગે. આ એ પણ મળે આમ જો અટાણે મળે, સાંભળ સાંભળ, અટાણે બાપનો સહારો નથી હો. આમ જો, એક તો મારો બાપ મારો હથવારો હતો ને, એ મને મૂકી એ મન નવઘણિયા ને મન નો ધારો કરી માણાના ગુણ સાંભળે છે ભાઈ. બાપ હોય ને પછી જગતમાં કોઈની પરવા નથી હોતી ભાઈ કોઈને, પણ જેથી બાપ યોજાય ને તેથી ખન ખનની માથે ઓલા ગોણે મારો હલામણ હોતા કાતડીએ નહોતા કપાતા હો. મારો હલામણ હોતા એમે કાતળીએ કપાત નહીં. હવે વન વન ના મરી ના. આહા સાહેબ, બેટા મારા સતીશિયા તું શું લેવા છો? તને નો છેતરું. આ જગ્યામાં મને આમ તો નવો જુગ બાંધ્યો છે. લઈ લે મારા સતીશિયા, મારા સતીશિયા. બેટા બીબા, કદાચ ના કામસ્યાના કોયલા કામસ્યાના સલકતા પિયાલા પીજા અને બેટા તને ખાટો ઓડતો ઓડકાર આવવા દઉં ને તે મને જેનું ને ગરીબાઈની દેવી મને ખોટ લાગી જાય બાપ. જેનું ની હા બાપ, મને સાંભળ, છેલ્લી વાત સાંભળ. મને મારા નવઘણિયાની છેલ્લી વાત સાંભળ ને. આમ તો મારો બાપ ગયો ને તેથી મને બહુ આઘાત લાગ્યું હતું કે મારો સહારો વહી ગયો. અને જેનું દાદાએ જેનું દાદા ભીખુ દાદાની ઝૂંપડી હતી સાહેબ. વાલા વહી ગયા દેશ ડાયાના પડી ગયા હંસલા તઈ. મને જેના પગલા પડ્યા એનો ઓર તો લેતી ને હો. અમે નો આવેડ્યા પૌલા, તારી ગતિની કાંઈ ખબર્યું નહીં, તારી ગતિ. વાદે માયા એ માયા મેલતી નહીં માયા. આપણે આ બાપ જેથી અટાણા જગ્યામાં, ટાઢોડિયાની જગ્યામાં એની કલોયું રોવે છે સાહેબીની કુંવાસીની દીકરીઓ રોવે છે. મળી હાંભળ હાંભળ મારી હકતડી હાંભળ, આ વસ્તી નું આવડી બની જાય. અને અટાણે અમારા નોકણભાઈ ભાઈઓના ઓથે રખડે છે. હો બાપ, મારે કોઈ સહારો નથી, મારે કોઈનો સહારો ન મળે, મારું નબળું ભાઈ કે જેથી મારો બાપ હતા મને પઢિયાર બનાવ્યો હતો. અમારા જેનુ દાદા હતા, પઢિયાર બનાવ્યો હતો. અને એને હકતડીની અધૂરી બોલી પૂરી કરી. જેથી આ ખોખરદડી નદીની માલપા ડોશીમાં તણાઈ ગયા તો સમકી વા દીવ ગયો, મારી આ કે આ મારી હકતડીનો સંદર્ભ લે મારે જેનુડે કે મારી પેલા મને મારા નવગણિયાને ઘરે દીકરા દે ને, બે દીકરા દીધા. લે મારે જેનુડે, હવે તને ઠીક ને? હા મળે કે જાય તે માંગ્યા છે ને મેં આપ્યા છે, અને હવે હું હું તને આપું છું, જા. ઓલા રાણી મંગળ ગોને બબે નું આપું ને તેની દુનિયાની માલપા મને હકતડી મને ખોટ લાગી જાય. ઓ હા, અટાણે અમારે જેનુ બાપાના ઘરેથી ડોહલડીમાં મારી ન્યાયની દીકરી, એને એક દીકરા માથે રડાપો ગાળ્યો હશે, એને કેવું થયું છે? પણ મને કાલ મારો નવગણીયો મોટો થઈ જાય. અટાણે લીલી વાડી બનાવી દીધી. અને બેટો જો લીલી વાડીના સોડવા કરમાવા દઉં ને એ તેથી મને ધનુ મારા વૈરાગની દીન મને કોઈ લાગી જાય. મનુષ્ય ધરતી નહીં, મનુષ્ય ધરતી નહીં, મારી માં કતડે મનુષ્ય ધરતી.
બાપ, આ મારી હકતડી છે ને બાપ, એને તો આ વઢવાણિયા કોનો હોશ વધાર્યો છો. મારી મા ધનુ ના વિલાપિની એને હોશિયા. રાજુભાઈ મળે બેન થાય સાહેબ. એ એ એ મળે તેથી મારી મા ધનુ એ સેલો વૈરાગ કર્યો. મારી વસતી ભૂલી ગઈ, મારી વસતી, એ મારી વસતી ભૂલી ગઈ, તને ઓળખી નહીં, તને ઓળખી નહીં. હવે અમારે જીવીને શું કામ, ટોડાળી વાયમાં પડીને મરી જાવ. લેના મારા રામ તારું સેલું દંતર વગાડ. આ મારા રામ તારું સેલું જંતર વગાડે. વસ્તી સાંભળે છે મને, મારી માં ધનુ ને મને મારી જગ્યા સાંભળે, મને વસ્તી સાંભળે. હે મા, મારા બાપ જેનું ની ગરીબાઈની દેવી, મારા બાપ આમ જ બેસતી દેવી. આમ જો આ જગ્યામાં એકલ ઝાડવું છે, એક તારો મળી હોત છે, પણ મારા નવગણિયા જેમ ઓલા નવગણના ભાલે કાલે શકલીનું રૂપ લઈને બેઠી હતી ને, એમ હોકતને તારા ભાલે જો આવી નો ઊભી રહું ને અને બેટા તને છેતરવા ઊભી થાવ ને તો તમારી નાતની દેવીની સકમ શોધ બની શકે. પણ દીકરા મારો રજે હો. ભાઈ.
મને જગતનો મને ઓશિયાળો મને રાખતી નહીં, મને જગતનો મને ઓશિયાળો. સાંભળ મળે, મેં નવઘણિયા માયા માંગી નથી, કોઈ દી માંગવાનો નથી. મારા ભાગમાં હોય ને એટલું દીજે, તારી જગ્યામાં પડ્યો છું. મારા બસડાના ભૂખ્યા ઉઠાડજે, પણ કોઈ દી ભૂખ્યા હોય મારે મેળવી મોલાતું નથી કહેતા, પણ મારી મારું ગરીબ ઝૂંપડું છે ને, હું ગરીબ છું, મારો બાપ ગરીબ હતો, મારા બસડા ગરીબ છે, પણ જેના કોની માથે મારી હકતડી પૂજાતી હોય બેટા, તારી વસ્તી માથે કો રાવા કો દેતડા જાગી જાય અને ખાલી આંગળે સીંધે અને હકતડી જો હવા વીતી નાગડી નો બની જાવ અને બેટા તને શેતરવા ઊભી થાવ ને તો તો વનનું લાકડું બની શેની માલમાં નો હળગી જાવ ને તેમને રામની જંતરની દેવીનું ખોટ લાગી જાય. એ. જય હો.